જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ 26 ફેબ્રુઆરીએ શિવરાત્રિના દિવસે શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાથી શિવજી પ્રસન્ન થશે. હિન્દુ ધર્મમાં ભગવાન ભોલેનાથને સૌથી સરળતાથી પ્રસન્ન થનાર દેવતા માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભોલેનાથને બીલીપત્ર સૌથી વધુ પ્રિય છે. ભગવાન શિવને એક કળશ જળ સાથે બીલીપત્ર અર્પણ કરવાથી તેઓ ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. બીલીપત્રનું એટલું મહત્ત્વ છે કે તેને ચડાવવાથી દરેક કાર્યમાં સફળતા મળશે અને ધનની કમી નહીં રહે. પરંતુ ઘણી વખત લોકો અજાણતા જ ખોટા રીતે શિવલિંગ પર બીલીપત્ર ચઢાવે છે, જેના કારણે તેઓ પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત કરી શકતા નથી. તો હું તમને જણાવું છું કે બીલીપત્ર પર ચડાવવાની સાચી રીત કઈ છે. તમામ સિદ્ધિઓ બીલીના વૃક્ષમાં રહેતી હોવાનું માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર બિલ્વ ઝાડની નીચે બેસીને જો કોઈ પણ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો તેના ફળની વૃદ્ધિ થાય છે. તેની સાથે જ ભગવાન શિવને અર્પણ કરવાથી આપણી બધી પરેશાનીઓનો અંત આવે અને ભગવાન શિવજીની કૃપા હંમેશા આપણા પર રહે છે. બીલીપત્ર શિવપુરાણ અનુસાર બીલીને અમુક દિવસોમાં તોડવું જોઈએ નહીં, જેમ કે ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી, અમાસ, સંક્રાંતિ અને સોમવારે બીલીના પાન તોડવાની મનાઈ છે. જો તમે અગાઉ બીલીપત્રનો ઉપયોગ કર્યો હોય તો તમે તેને ધોઈને ફરીથી શિવજી પર ચડાવી શકો છો. બીલીપત્ર ક્યારેય વાસી થતા નથી. બીલીપત્રમાં હંમેશા 3 પાન હોવા જોઈએ. 3થી ઓછા પાંદડાવાળા બીલીપત્રનો પૂજામાં ઉપયોગ ન કરવો જોઈએ. ઉપરાંત બીલીપત્રની દાંડી પહેલેથી તોડી નાખો, કારણ કે દાંડી જેટલી ટૂંકી હોય તેટલી સારી માનવામાં આવે છે. હંમેશા બીલીપત્રને 3, 7, 11 અથવા 21 જેવી વિષમ સંખ્યામાં શિવજી પર બીલી ચડાવવું. ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરતી વખતે ધ્યાન રાખો કે તેનો સરળ ભાગ નીચેની તરફ હોય અને આ પછી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. તમે આ મંત્રનો જાપ પણ કરી શકો છો કે ત્રિદલમ ત્રિગુણાકરમ ત્રિનેત્રમ યત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વ શિવર્પણમ. આ આખું બિલ્વાષ્ટક છે, જેનો પાઠ કરી શિવ પૂજા કરવાથી શિવજી પ્રસન્ન થાય છે. હું તમને ફરીથી બિલ્વાષ્ટકનો સ્તોત્ર સંભળાવું છું.
ત્રિદલમ ત્રિગુણાકરમ ત્રિનેત્રમ ચ ત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વ શિવપર્ણમ. આ આખું બિલ્વાષ્ટકનો મંત્ર ભણી અને એક બીલીપત્ર ચડાવવું. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.